નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિયાળાનો સમય ચાલી રહ્યો છે, જેમાં સાંજે અંધારું વહેલું થતું હોય છે. તો એ બાબતે ધ્યાનમાં લઈને એમએસ યુનિવર્સિટીમાં આવેલ એક્સપેરિમેન્ટલ સ્કૂલ પાછળના ભાગમાં સાયન્સ ફેકલ્ટીના અમુક ડિપાર્ટમેન્ટમાં રાત્રે 8 વાગ્યા સુધી રિસર્ચ ચાલતી હોય છે. તો તેવા સમયે આ રસ્તા પર કોઈપણ પ્રકારની લાઇટ લગાવવામાં આવેલ નથી, જેથી કરીને અહીંયા રાત્રે વિદ્યાર્થીઓને અહીંયાથી પસાર થવામાં મુશ્કેલી પડતી હોય છે અને કોઈ દુર્ઘટના ન બને એના માટે આજે ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયન AGSU દ્વારા માંગ કરવામાં આવી કે વહેલી તકે અહીંયા લાઇટ લગાવવામાં આવે. આ બાબતને ધ્યાનમાં લઈને આજરોજ AGSU દ્વારા આ રસ્તા પર મીણબત્તી લઈને પ્રકાશ કરવામાં આવ્યો છે, જેથી કરીને એમએસયુના સત્તાધીશોને આ રસ્તો દેખાય અને વહેલી તકે અહીંયા લાઇટ લગાડવામાં આવે.
ચાલુ કરો ભાઈ, ચાલુ કરો. સ્ટ્રીટ લાઇટ ચાલુ કરો. ચાલુ કરો ભાઈ, ચાલુ કરો. સ્ટ્રીટ લાઇટ ચાલુ કરો.
આયરો નિખિલ, એટલે તારું નામ નિખિલ, એટલે આ માના લોચો પડી જાય.
એટલે તો મને બોલાવી કે બાકી તમને ભાઈ ના કે.
કાર્યકર્તાઓ દ્વારા જે શિયાળો ચાલુ થવામાં આવેલ છે અને શિયાળો ચાલુ થતાં જ અંધારું વહેલું પડતું હોય છે, તો એમએસ યુનિવર્સિટીની અંદર એક્સપેરિમેન્ટલ સ્કૂલની પાછળ સાયન્સ ફેકલ્ટીથી લઈને યુનિવર્સિટી યુનિટ બિલ્ડિંગ ખાતે જતો રસ્તો, ત્યાં સ્ટ્રીટ લાઇટ બંધ છે ઘણા સમયથી. તો ઘણા વિદ્યાર્થીઓ ત્યાંથી પસાર થતા હોય છે અને સાયન્સ ફેકલ્ટીની અંદર બાયોમેટ્રિક લેબની અંદર ઘણી બધી રિસર્ચ થતી હોય છે, લેટ નાઇટ સુધી થતી હોય છે અને કોમર્સ ફેકલ્ટીના 7 વાગ્યા સુધી લેક્ચર થતા હોય છે. તો અહીંયાથી જતી ઘણી બધી વિદ્યાર્થીનીઓ ગભરાતી હોય છે. ત્યારબાદ ઘણા વિદ્યાર્થીઓ અહીંયાથી પસાર થતા હોય છે, પરંતુ અહીંયા આગળ તમે જોઈ શકો છો કે લાઇટના નામે એકદમ અંધારું, ઘર અંધારું દેખાઈ રહ્યું છે. મારી પાસે તમે જોઈ શકશો, પરંતુ યુનિવર્સિટી પાસે ઘણો ભંડોળ હોવા છતાં એક લાઇટ, સ્ટ્રીટ લાઇટ ના નાખાઈ શકતી હોય. જો આ સ્ટ્રીટ લાઇટ નથી અને જો કંઈ એવો અનબનાવ બન્યો તો શું યુનિવર્સિટી એનું સંપૂર્ણ જવાબદારી લેશે? જો આ સ્ટ્રીટ લાઇટ ટૂંક સમયની અંદર નહીં લાગે, સોમવાર સુધી નહીં લાગે, તો અમે અમારી બહેન દીકરીઓની રક્ષા કરવા માટે કેન્ડલ અમારી પાસે છે અને એનાથી અમે પ્રકાશિત કરીશું. જો કેન્ડલથી અમે આ વસ્તુ કર્યું છે, પરંતુ જો આગળ તમે નહીં રાખો સોમવાર સુધી તો અમે આ ખૂબ મોટું આંદોલન કરીશું. સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટીની.